દસ.
દસ દસ થઈ ને છ તારીખે, સોળ તારીખે પાછું.
તો હવે આપણે અનુભાઈ વાતચીત કરી, એ કંપનીનું પેકેટ તમને બતાવું છું કે કેવી રીતે લેવાનું હોય, કેટલી માત્રા લેવાની હોય, કેટલા દિવસ લેવાનું હોય, એનાથી શું શું ફાયદો થતો હોય. જ જ જ જ જ એ ગુડ મોર્નિંગ, જય માતાજી, બધા ડાયરીને રામ રામ. તો ફરીવાર ભેગા થઈ ગયા છે એક નવા વ્લોગમાં. હું છું અત્યારે વાડીએ, સમય થયો છે બપોરના બાર. ટાઇટલના થંબનેલ તમે જોઈ લીધું કે ઘોડાને લોહી કેમ ચડાવવું, બરોબર છે. એટલે આજનો વિષય એ છે, આપણે ચર્ચા એ કરવાની છે. ઘણા ભાઈઓ લઈ આવે છે, સારી બ્લડ લાઇનનું હોય પણ દુબળું હોય, એમાં કંઈ ઓલું નથી, જનાવર સારું હોય તો એને લોહી કેમ ચડાવવું, એનો ગ્રોથ કેમ કરવો. કેમ કે માર્કેટમાં અલગ અલગ પ્રકારના ઘણાય પાવડર તો આવે છે, ઘણાયને રિઝલ્ટ મળતું હોય, ઘણાયને ન મળતું હોય. આપણે જે પાવડર વાપરીએ છીએ, આપણી પાસે ટોટલ ચાર જનાવર છે. એક જહાન છે, આ વછેરો છે, બીજો પ્રભાસ છે એ વછેરો છે, રાની છે એ ઘોડી છે વીસ વર્ષની, અર્જુન છે એ ઘોડો છે અઢારથી વીસ વર્ષનો. તો હવે આપણે અનુભાઈ વાતચીત કરી, એ કંપનીનું પેકેટ તમને બતાવું છું કે કેવી રીતે લેવાનું હોય, કેટલી માત્રા લેવાની હોય, કેટલા દિવસ લેવાનું હોય, એનાથી શું શું ફાયદો થતો હોય ઘોડાના શરીરમાં, ખોરાકમાં, જે કાંઈ છે આપણે અનુભાઈ આવે એટલે વાતચીત કરી લઈ. હાલો ડાય દેવાઈ ગયું.
પાટો શું તારીખ છે?
આજથી દસ
દસ દસ થઈ ને છ તારીખે, સોળ તારીખે પાછું. એટલું મારી દેવાનું છે એ રીતના.
આને છે ને ઓલું દુબળું પડી ગયું હતું ને, એ જો એને ડામ આપ્યો છે, એને ડ્રેસિંગ કરવા. બસ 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 બસ,
હા, ઠાઠ હાથ રાખજો.
બસ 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 બસ. લે
બાપા પાસે
ચાલો, આવી ગયો છે જહાન. જહાનને લોહી પકડવાનું ચાલુ કરી દીધું છે ધીમે ધીમે.
ગજુ તો આવ્યું
આવે આવે એમ તમારે મહિના દોઢ મહિનામાં થોડું થાય, વાર લાગે ભાઈ. હા હા,
બસ, તો પછી બધું બંધ રહે બેટા, સીધો ચડી જવાનું રહે. ડબલ બોડીનું થવાનું.
અને ખરેડો મારી દે પછી કરવી. ઘણા લોકો ઘોડા લઈ આવે છે શોખના, વછેરા લઈ આવે છે, દુબળા હોય છે, તો પૂછતા હોય છે કે બેને લોહી હું ખોરાક ખવડાવો હું નહીં. પણ એક નવી દવા ચાલુ થઈ છે, દવા એટલે ઓર્ગેનિક જ છે, પાવડર એક કિલો આવે અને રોજ એક ચમચી દેવાની, મહિનો દિવસ હાલે. જો આ પેકેટ છે એનું, પચીસ દિવસ હાલે.
પચીસ દિવસ.
આવડું આ છે. હવે કયો અનુભાઈ, હું કઈ રીતનું છે આનું?
હા, જોગાણ આપણે દઈને દાણા એમાં એક ચમચી નાખી દેવાની, પચીસ દી હાલે, પચીસ દીમાં રિઝલ્ટ આવી જાય.
હમ તો એવું લાગે છે કે હું ઇન્ટરવ્યૂ લઉં છું અનુભાઈનું, અનુભાઈ જવાબ દે કે અનુભાઈ આ ખવડાવવાથી મને એવું લાગે છે આપણે ઇન્ટરવ્યૂ લઈએ છે કે આ ખવડાવે ખરેખર ઘોડાને ફેર શું શું પડે એમ, ફાયદો શું શું થાય શરીરમાં?
એમાં એવું છે, આપણે ઘણા ખવડાવી લીધા હોર્સ મિક્સ ને આન તેન ઘણા પાવડર આવે છે.
હમ
આનથી નીણ ખોરાક ઉપાડે ફૂલ, બીજું ચમક આવે આને, પગમાં સારું ડાબ વધે, હાઈટ પકડે અને તૈયાર થાય લોહીમાં.
હમ લોહીમાં તૈયાર થાય.
અને કિંમત આની માપે છે ચારસો રૂપિયા.
ચારસો રૂપિયાનો કિલો
પચીસ દિવસ હાલે. આ કિલો તો નહીં હોય, કિલો હે ને, કિલો હશે.
કિલો આવે ને ટૂંકમાં, હા બરોબર.
હા,
અને કેટલો ટાઈમ સુધી ચાલુ રાખવું ને એવું કંઈ?
તો તમને ઘોડો જ્યાં લગી સતત રાખો તો હાલે, પછી ધીમે ધીમે ઘટાડ.
એટલે આ માની કંઈ સાઈડ ઇફેક્ટ કે એવું કંઈ નથી?
કાંઈ નહીં, આયુર્વેદિક છે.
આયુર્વેદિક છે ને આવડવા, બરોબર છે. કાંઈ વાંધો નહીં, ડાયરો આનો કોન્ટેક્ટ નંબર ને હું હમણાં આમાં સ્ક્રીનમાં મૂકી દઉં છું. અને રિઝલ્ટ જોવું હોય ખરેખર કોઈને તો જો અહીંયા વાડી આવવું હોય તો છૂટ છે ગમે એને. આપણે આની ઉપર ચાલુ છે જહાન, પછી પ્રભાસ, અર્જુન, રાની, આપણી પાસે ટોટલ ચાર જનાવર છે. તમે તારે આવીને જોઈ લેજો અને સારું છે હું તો કહું. બાકી મળીએ આગળ.
એટલે બાદલા
લગામ તો લેવાનું મળે એક દિન સાઈડમાં ધીમી એક ખાલી ઓટ મૂકી દેવાનું એટલે મોઢું ખોલી નાખે.
ભલે ભલે પટ્ટો નહીં તૂટે, ઓલું નહીં તૂટે.
લે લે
બસ. ઓઠી લેતો જા, ઓઠી લેતો હોય, ઓઠી ઓઠી. બીજું કઈ ન કરાય એને, એને લાગી જાય, આપણને લાગી જાય.
જો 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 જો,
હા, બસ પગ છૂટા કરે એટલે વાંધો નહીં. સેજ પાછો બે. હા,
કેટલા વાગ્યા અત્યારે? જો બપોરના સાડા બાર વાગ્યા. શિયાળાના હિસાબે શું છે ખબર ન પડે. આની હજી ટ્રેનિંગ ચાલુ છે.
ધીમો આય, ધીમો ધીમો, શરૂઆત ધીમેથી કરે. હાવ પગલા મંડાય ધીમા. હા હા, બ હા એમ એક. હા, ધીમે ધીમે પંપ બધું જવા દે, એટલો જ ધીમો, કાંઈ ઉતાવળ નહીં, પાછો આવે.
હાલો રોડે ચડાવ્યો છે જહાનને.
ધીમો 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 આપો, હાવ પગલા મંડો, હાવ ધીમો.
અને પહેલી વાર ચડાવ્યો છે રોડે. આમ લઈ લો પંપે, આમ લઈ લે, આ બધું ભડકશે પછી દોટ મૂકશે.
કાઢ નાખ્યું ઓલું.
હા, આશીષ કે ટ્રાય તો કરવા દ્યો. આવા દે, પડી જ જાય ને ટાટું.
ઊભો રાખ, ઊભો રાખજો, ફોટો
જવા દ્યો, બાંધી દ્યો એને.
રિટર્ન નો કાપે જોઈજે વળે.
હા, હે ભગવાન, એક વાગી ગયો બપોરનો. લ્યો હાલો, એને તો હવે પાછો બાંધી દીધો. અને ઓલું શું કહેવાય, ઇન્સ્ટાગ્રામની રીલ્સ હાટુથી એક સીન ઉતારવો છે, ઉતાર લઈએ. હાઈ ક્લાસ સ્કોર્પિયન જવા દે એમાં રિંગમાં. અને હમણાં જોવો તમે, મજા આવશે.
લાઈટ આવી નહીં. ક્યાં નહીં છે?
આવો આવો સરપંચ,
શું છે?
શું મજામાં?
કાલ ફોન કર્યો તમને.
હું ઓલામાં હતો, ફોન ચાર્જમાં હતો, મેં ઘોડા શોર્ટ
રામ રામ. મજામાં? શું હાલે?
શાંતિ ગયો
બે બે
ગામમાં લાગે છે.
ફોન ચાર્જમાં હતો, સમજ્યા?